Thank you, thank you. પ્રભુનો ધન્યવાદ, માન મહિમા પરમેશ્વરને આપીએ આપણે, કેમ કે આપણે જે કંઈ છે આપણા પ્રભુ જીવિત પરમેશ્વરથી જ છે. આપણે ખુદ કંઈ કરી શકતા નથી, પણ જે કંઈ કરે છે પ્રભુનો પવિત્ર આત્મા આપણની અંદરમાં કરે છે. તો આપણે હંમેશા માન મહિમા પરમેશ્વરને આપીએ, પ્રભુનો ધન્યવાદ કરીએ. હું પણ બધાનો તમારો પણ ધન્યવાદ કરું છું કે આજની સભાની અંદરમાં જેટલા પણ જોડાયા છે, બધા વિશ્વાસ રાખજો કે પ્રભુ તમારી સાથે છે. કેમ કે પ્રભુનું વચન શું કહે છે આપણે કે મારા નામે જ્યાં ક્યાંય પણ જેટલા બે કે ત્રણ જોડાય છે તો એની મધ્યે હું આવું છું. તો પ્રભુ તો આપણા દિલની અંદરમાં જ છે બધાના, એકલા હોય કે આપણે બધા હોય. તો આવો આપણે પ્રભુનો ધન્યવાદ કરીએ, પ્રભુના વચનમાં જઈએ. આજનો આપણો વિષય છે કે પ્રભુના નિયમમાં આનંદ કરવો. પ્રભુના નિયમમાં આનંદ કરવો એટલે કે પ્રભુમાં આનંદ કરવો, પ્રભુના વચનમાં આનંદ કરવો. પ્રભુ જે કંઈ છે તે એની અંદરમાં આપણે આપણા દિલની અંદરમાં પણ છે પ્રભુ. આ પ્રભુના આપણે જે પવિત્ર શાસ્ત્ર વચનો વાંચે છે એ પ્રભુનું વચન જ પણ પરમેશ્વર છે. તો આપણે હરેક પ્રભુના જે આ સંગતિમાં જોડાયા છે તો આપણે આનંદ સહિત બધાએ આજે પ્રભુને ધન્યવાદ કરવાનો છે, ખુશીથી ધન્યવાદ કરવાનો છે, દિલથી ધન્યવાદ કરવાનો છે. અને પ્રભુના જે આપણે સાક્ષ્ય વચનો છે એની ઉપર ચાલવું એટલે કે પ્રભુના નિયમમાં આનંદ કરવો એટલે કે પ્રભુની ઈચ્છાની અંદરમાં આનંદ કરવો. પ્રભુના જે કંઈ ઈચ્છા છે, આજ્ઞા છે, એની અંદરમાં આનંદ કરવો. ટૂંકમાં આપણે જોઈએ તો પ્રભુની જે ઈચ્છાઓ, આજ્ઞા છે એને આપણે પાળવાને એની અંદરમાં આનંદ કરવાનો છે. કેમ કે પ્રભુએ આપણે શા માટે બનાવ્યા છે મનુષ્યને? કે પ્રભુ હરેકની સાથે પ્રેમ કરે છે ને પ્રભુને એની અંદરમાં આનંદ છે. તો આપણે પણ પ્રભુની અંદરમાં પ્રેમ કરવાનો છે. પ્રભુ પ્રેમ છે અને એટલા માટે આપણે પ્રભુની અંદરમાં આનંદ કરવાનો છે. તો આપણે જે એ લોકોના વચનો છે એ વચન ઉપર ચાલવાનું છે. તો આપણે વચન વાંચીશું. ગીતશાસ્ત્રની અંદરમાં છે ગીતશાસ્ત્ર 119 અને વચન છે 1 ને 2. તો આપણે જોઈએ, નેહા વાંચશે અહીંથી.
ગીતશાસ્ત્ર 119 1 ને 2. પ્રભુના નિયમ અનુસાર વર્તી નિષ્કલંક જીવન જીવનારાઓને ધન્ય છે. ઈશ્વરના સાક્ષ્ય વચનો પાળનારાઓને તથા સંપૂર્ણ હૃદયથી તેમની શોધ કરનારાઓને ધન્ય છે. આમીન.
આમેન, હાલેલુયા. પ્રભુનો ધન્યવાદ કરીએ. પ્રભુનું એ વચન શું કહે છે કે પ્રભુના જે આ શોધ કરનારાઓને છેલ્લે કહે છે કે ધન્ય છે. મતલબ આપણે કહે છે શરૂઆતથી કે પ્રભુના નિયમ અનુસાર, તો આપણે આ પ્રભુના નિયમો છે, પ્રભુની જે આજ્ઞાઓ છે, એની અંદરમાં આપણે જો ચાલીએ છીએ, પણ કઈ પ્રમાણે ચાલવાનું છે? અહીંયા કહે છે કે નિષ્કલંક જીવન જીવવાનું છે. નિષ્કલંક જીવન જીવવું એટલે કે આપણાની અંદરમાં કોઈ દાગ કરચલી, નિષ્કલંક એટલે કે કોઈ પણ વસ્તુ હોય એની અંદરમાં જો સફેદ કાપડ હોય તો એની અંદરમાં તમે કંઈક ટચ કરો કાળો કલર, તો એની અંદરમાં દાગ આવી જાય, તો એનો મતલબ કે એની અંદરમાં કલંક આવી ગયું. આપણા ચહેરા ઉપર પણ જાણે કે આપણો ચહેરો સુંદર હોય અને કોઈ કંઈક લગાડી દે તો એની અંદરમાં એમ લાગે ને કે આ કલંક. તો કલંકનો મતલબ શું છે કે આપણે આ પ્રભુએ સર્જા છે, આપણે સુંદર શરીર આપ્યું છે, પણ આ શરીરની અંદરમાં આપણું જે આ હૃદય છે, મન છે, એને નિષ્કલંક રાખવાનું છે. એની અંદરમાં શુદ્ધતા અને પવિત્ર રાખવાની છે. કેમ કે આપણા પ્રભુ ઈસુ મસીહ, પિતા, પુત્ર, પવિત્ર આત્મા શુદ્ધ અને પવિત્ર છે. અને પ્રભુનું વચન પણ ત્યાં આપણને સમજાવે છે. પ્રભુ ઈસુ મસીહ કહે છે કે જેમ હું પવિત્ર છે એમ તમે પણ પવિત્ર બનો. તો આપણે વચન કહે છે કે પ્રભુના નિયમ અનુસાર વર્તવાનું છે અને નિષ્કલંક. નિષ્કલંક આપણે ક્યારે રહીશું? આપણાની અંદરમાં જે ખરાબ, આપણા હૃદયની અંદરમાં મેલ ભર્યો હોય, પાપ હોય, કડવાશ હોય, એકબીજા ઉપર આપણે કંઈ ઘૃણા નફરત હોય, એ બધું કાઢવું પડે આપણે. ત્યારે આપણે નિષ્કલંક, શુદ્ધ અને પવિત્ર બનીએ. કેમ કે આપણા હાથના કાર્યો જો શુદ્ધ હોય તો આપણે ચોખ્ખા શુદ્ધ બની શકીશું. પણ આપણે ખાલી બહારથી જ નાહી ધોઈને ચોખ્ખા શુદ્ધ દેખાઈએ તો એ નિષ્કલંક નહીં, પણ આપણે અંદરથી ધોવાવાનું છે. તો આપણે પ્રભુના જો વચનો, આજ્ઞાઓ ઉપર ચાલશું તો આપણે નિષ્કલંક બનીશું. એટલે આપણે નિષ્કલંક બનવા માટે આપણે પ્રભુને સમર્પણ થવું પડશે. આ જીવન જે આપણને આપ્યું છે પ્રભુ પિતા પરમેશ્વરે, આ જીવન આપણે પરમેશ્વરને આપી દેશું અને એની આજ્ઞાઓ પ્રમાણે ચાલશું, એના વચનો પાળશું, પ્રાર્થનાઓ કરશું, ત્યારે આપણા જે અંદરમાં મેલ, જે હૃદયની અંદરમાં જે પ્રત્યે કંઈક એકબીજા પ્રત્યે આપણે કડવાશ હોય, કંઈક ખુન્નસ હોય, બધું નીકળી જાય. આપણે પ્રભુને સમર્પણ કરી દઈએ, પ્રભુને આધીન થઈ જાય, ત્યારે આપણે એની અંદરમાં નિયમના ચાલીશું ત્યારે નિષ્કલંક બનીશું. અને કહે છે આગળ કે જીવન જીવનારાઓને ધન્ય છે. તો આપણે પ્રભુની અંદરમાં નિષ્કલંક આપણે જીવન જો જીવીએ, પ્રભુની આજ્ઞા અનુસાર એની અંદરમાં આનંદથી અનુસરીએ, ત્યારે આપણે ધન્ય છે. અને આગળ વચનમાં કહે છે કે ઈશ્વરના સાક્ષ્ય વચનો પાળનારાઓને તથા સંપૂર્ણ હૃદયથી તેમની શોધ કરનારાઓને ધન્ય છે.
તો આપણે કહીએ કે આપણા જીવનની અંદરમાં હરેક જરૂરિયાતો છે, આપણે એની જ શોધ કરીએ છીએ, આપણે એની જ ચિંતા કરીએ છીએ. આપણે પ્રભુની શું ઈચ્છા છે એ શોધ નથી કરતા. માથીની અંદરમાં પ્રભુ ઈસુ મસીહે શું કીધું છે કે તમે કશાની ચિંતા ના કરો, પણ પ્રભુના રાજ્યની તમે શોધ કરો. તો આપણે પ્રભુના રાજ્યની શોધ કરવાની છે, એટલે કે પ્રભુની શું ઈચ્છા છે આપણની અંદર. પ્રભુએ તો આપણને આ ધરતી ઉપર મોકલાવ્યા છે અને આપણને જે કામ આપ્યું છે કે તમે મારા શુભ સંદેશ બધાને સુણાવો, બધાને બતાવો, બોલો, પ્રાર્થના કરો બધા એકબીજાને માટે. જે પ્રભુ ઈસુ મસીહ કામ કરીને ગયા છે, હવે બાકીનું કામ આપણે કરવાનું છે. તો આપણે આ બધા એક સંગતિમાં એકત્ર થઈએ છીએ ત્યારે એકબીજાને આપણે માટે પ્રાર્થના કરીએ છીએ, આપણે એકબીજાને પ્રોત્સાહન આપીએ છીએ, એકબીજાને સમજણ આપીએ છીએ કે પ્રભુ ઈસુ મસીહ શા માટે આ ધરતી ઉપર આવ્યા હતા, એ લોકોનો ધ્યેય શું હતો. તો એ બધું આપણને પ્રભુ ઈસુની જે ઈચ્છા હતી એ બધી આપણે એકબીજાને જણાવીએ છીએ, વ્યક્ત કરીએ છીએ. એટલે એના અનુસાર જીવન જીવવાનું છે. એટલે આપણે ખુદનું જીવન છે પ્રભુ ઈસુ મસીહને સમર્પણ કરી દેવાનું છે અને ઈચ્છાઓ આજ્ઞાઓ પ્રમાણે ચાલવાનું છે. જેમ પ્રભુ ઈસુ મસીહ આ ધરતી ઉપર આવ્યા અને આપણે જોયું કે એની પિતાના ઈચ્છાને આધીન થઈને એક સમર્પણ થઈ ગયા. પ્રભુએ આ ધરતી ઉપર આવીને કેટલા મહાન અજાયબ કાર્યો કર્યા એ આપણે જોઈએ છે, પણ હરેક વાતની અંદરમાં કહેતા હતા કે મારા પિતાની ઈચ્છાને માટે, મારા પિતાની ઈચ્છા પૂરી થાય, જે મને મોકલાયો છે એ મારી નહીં પણ મારા પિતાની ઈચ્છા પૂરી થાય. છેવટ એ લોકોએ ક્રૂસના જીવન સમય સુધી પોતાનું જીવન અર્પી દીધું, ત્યાં સુધી એ લોકો પિતાને આધીન રહ્યા. અને આપણે જોઈએ છે કે ક્રૂસ ઉપર જ્યારે જવા પહેલા પણ પિતાને પ્રાર્થના કરે છે કે હે પિતા, આ પ્યાલો મારાથી દૂર કરો, પણ મારી નહીં પણ તમારી ઈચ્છા પૂરી થાય, મારી મરજી નહીં, તમારી ઈચ્છા. તો આજે પ્રભુ ઈસુ મસીહે આપણા જે પાપો અપરાધો માટે ખુદને જે બલિદાન આપી દીધું ખુદનું ક્રૂસ ઉપર, એ સજા આપણા માટે હતી, પણ આપણી સજા પરમેશ્વરે લઈ લીધી, પિતાએ એના દીકરાને સોંપી દીધું. તો આપણે પ્રભુનો ધન્યવાદ કરવાનો છે, માન મહિમા પરમેશ્વરને આપવાનો છે. આપણું જે આ જીવન છે, આપણી સજા માફ થઈ ગઈ છે, તો હવે પ્રભુ ઈસુ મસીહ આપણા માટે કરીને આપણી સજા લઈ લીધી અને આપણે ફ્રી કર્યા, આઝાદ કર્યા. તો આપણે પ્રભુનો ધન્યવાદ કરવાનો, માન મહિમા આપણે પરમેશ્વરને આપવાનો છે. આમીન, હાલેલુયા.
પ્રભુનો આપણે ધન્યવાદ કરીશું. આગળ વચનમાં જઈશું, કેમ કે આપણા પરમેશ્વર જે આપણને એક વખત આપણો હાથ પકડ્યો છે તો એ આપણને ત્યાગતા નથી કે છોડતા નથી. એક વખત આપણે એને દીકરા દીકરીઓ બનાવી લીધા છે, એના સંતાનો, તો હવે એ આપણે છોડશે નહીં, એવો વિશ્વાસ રાખવાનો છે. એક વચન આપણે વાંચીશું યશાયાની અંદરમાં, યશાયા જે 49ની અંદરમાં 15 વચન છે, વાંચીશું આપણે.
તેથી પ્રભુ કહે છે, શું માતા પોતાના ધાવણા બાળકને ભૂલી જાય? શું તે પોતાના પેટના સંતાનને વહાલ ન કરે? કદાચ માતા પોતાના બાળકને વિસરી જાય, પણ હું તને કદી ભૂલી જઈશ નહીં. આમીન.
આમીન, હાલેલુયા. અહીંયા વચન શું કહે છે પ્રભુનું? યશાયાની અંદરમાં જે લખવામાં આવ્યું, સંદેશવાહક એ પિતાએ પવિત્ર આત્મા દ્વારા લખાયું છે. તો અહીં શું કહે છે કે એક પ્રશ્ન કરે છે કે તેથી પ્રભુ કહે છે, શું માતા પોતાના ધાવણા બાળકને ભૂલી જાય? આપણે જોઈએ છે કે કોઈ માતા ધાવણા બાળકને તો ભૂલે નહીં, એવું તો શક્ય નથી. પણ કહેવામાં આવે છે કે કદાચને પણ ભૂલી જાય, પણ આપણે પ્રભુનું વચન શું કહે કે શું તે પોતાના પેટના સંતાનને વહાલ નહીં કરે? કદાચ માતા પોતાના બાળકને વિસરી જાય, પણ હું તને કદી ભૂલી જઈશ નહીં. આમીન, હાલેલુયા. પ્રભુએ આપણે જે આ વચનો આપ્યા છે, આ વચન છે, પ્રભુને એ પણ વચન આપ્યું છે કે આકાશ ને પૃથ્વી ટળી જશે પણ મારા વચન નહીં જાય. આ વચન આપણા પિતા પરમેશ્વરના છે અને આપણે જાણીએ છીએ કે આપણા પિતા પરમેશ્વર કોણ છે? સારી સૃષ્ટિના સર્જનહાર છે. આ સારી સૃષ્ટિ એને બનાવી છે, એને તમને ને મને પણ આપણને એને જ બનાવ્યા છે. તો આપણે પ્રભુના વચન ઉપર વિશ્વાસ કરવાનો છે કે માતા જો બાળકને ભૂલી જશે પણ આપણને કદી નહીં ભૂલી જાય, ત્યાગશે નહીં કે છોડશે નહીં. એટલે અહીંયા વચન ઉપર આપણે વિશ્વાસ કરીશું. અને નીચે 16માં પણ આપ્યું છે કે જો મેં તને મારા હાથની હથેળીમાં કોતરેલી છે અને તારા કોટ પર મારી સતત ચાંપતી નજર છે. તો પ્રભુએ આપણે હરેકને એના પોતાના હાથમાં પણ કોતરી રાખ્યા છે. પ્રભુથી કઈ વસ્તુ ક્યાંય દૂર નથી. પ્રભુ સર્વવ્યાપી છે, સર્વશ્રેષ્ઠ, સર્વશક્તિમાન, સર્વજ્ઞાની છે. પ્રભુ હરેક ક્ષણ હરેક જગ્યાએ છે. એવું નથી કે અહીંયા છે તો ત્યાં નથી ને ત્યાં છે તો અહીંયા નથી. પ્રભુ આપણા અંદર હૃદયની અંદરમાં પણ છે. વિશ્વાસ કરવાનો છે. જ્યારે આપણે વિશ્વાસ કરીશું ત્યારે જ આ પ્રભુના વચનો દ્વારા આપણે ચંગાઈ મળશે. પ્રભુ આપણે શું કહે છે વચનની અંદરમાં? આપણે કહે છે કે તું શું વિશ્વાસ કરે છે?
તો તને સાજાપણું મળશે. તો આપણે શું કહીએ કે પ્રભુ, પેલા અમને સાજા કરી નાખો, પછી હું વિશ્વાસ કરું. આપણે એવું રાખશું તો નહીં, પણ પેલા વિશ્વાસ આપણે કરવાનો છે કે આપણે સાજાપણું મળી ગયું છે, ત્યારે આપણને આ સાજાપણું મળશે. આમીન, હાલેલુયા. પ્રભુનો ધન્યવાદ કરીએ. માન મહિમા આપણે પરમેશ્વરને આપીએ. પ્રભુની સ્તુતિ હો. અહીંયા પ્રભુનું વચન આપણે કહે છે કે એની આજ્ઞાઓ પાળવી, એના વચનો ઉપર ચાલવું, એનું અનુસરણ કરવું, એના સાક્ષ્ય વચનો પાળવા. તો એની ઈચ્છા શું છે? આપણે હરરોજના સવારેથી ઉઠીએ સાંજ સુધી કામકાજ, ભાગ દોડ, આપણા ખુદના ઈરાદાથી જ દોડતા હોય, એ આપણું જરૂરી છે. શારીરિક રીતે કામ કરવું જરૂરી છે, પણ હરેક કામ કરતા, હરેક આપણે જ્યાં ગમે ત્યાં આવીએ જાય, પણ આપણા પ્રભુની અંદરમાં વિશ્વાસ રાખવાનો કે પ્રભુ આપણી સાથે છે. અને પ્રભુના નામની અંદરમાં આપણે હંમેશા એક ખુશી, આનંદ રહેવી જોઈએ કે આપણા પરમેશ્વર કોણ છે, આપણા મહાન પરમેશ્વર. અને પ્રભુ આપણે જ્યારે આપણે નવરા હોય કે આપણે કામકાજમાં હોય, આપણે હર ટાઈમની અંદરમાં પ્રભુને યાદ કરતા રહેવાનો છે. અને પ્રભુની જે ઈચ્છાઓ છે, તો આપણે એના ઈચ્છાને સમર્પણ થવાનું છે, અનુસરણ થવાનું છે. આપણે જ્યારે નવરા હોય કે આપણે કામકાજમાંથી ફ્રી હોય, રજા હોય, છુટ્ટી હોય, તો આપણે પ્રભુની જે ઈચ્છાઓ છે શું છે? તો કે ભાઈ, આપણે પ્રભુના લોકની સાથે સંગતિમાં જોડાવું, પ્રાર્થનામાં જોડાવું. એવું નથી કે આપણે ફક્ત રવિવારે જ આપણે સભામાં જોડાય, પણ ખુદ આપણે સવારે ઉઠીને પ્રાર્થના કરવાની, આપણે ખુદને, આપણા પોતાના માટે, કુટુંબ પરિવાર માટે, ઘર માટે, આપણે એકબીજા માટે, આપણે હોલી ગોડ મિનિસ્ટ્રીના જેટલા લોક છે, આપણી સાથે જે જે સંબંધની અંદરમાં આવે છે, આપણી કલીસિયા છે, બધાને માટે પ્રાર્થના કરવાની એકબીજાએ. ત્યારે પ્રભુની ઈચ્છા આપણાની અંદરમાં પૂરી થાય અને પ્રભુને એમ લાગે કે અમારા દીકરા દીકરીઓ મારું કામ કરે છે. આપણા ખુદની અમુક ઈચ્છાઓ હોય, આપણું જે મોજ શોખ હોય, આપણે કંઈ હોય, એ આપણે છોડી દેવું પડે. પ્રભુને આપણે ટાઈમ આપવો પડે. પણ આપણે માત્ર એવું નથી કે રવિવાર આવે ત્યારે જ આપણે જોડાઈએ. પ્રભુને હર હંમેશા આપણે માન મહિમા આપતા રહેવાનું અને પ્રભુનું જે આ કાર્ય છે આપણે એ હંમેશા કરતા રહેવાનું છે અને પ્રભુનો ધન્યવાદ કરતા રહેવાનું છે. હાલેલુયા. પ્રભુનું માન મહિમા આપણે આપીએ, પ્રભુનો ધન્યવાદ કરીએ, પ્રભુની સ્તુતિ કરીશું. આગળ વચનમાં જઈએ કે પ્રભુએ આપણના માટે વચનોની અંદરમાં એક સર્વોચ્ચ આજ્ઞા આપી છે.
કે પ્રભુને આપણે નિયમની અંદરમાં આનંદ કરવો, પ્રભુમાં ચાલવું એટલે એનો મતલબ કે પ્રભુની આજ્ઞાઓ, ઈચ્છાઓ પાળવી. તો પ્રભુની એક આપણે જોઈએ છે કે જૂના કરારની અંદરમાં તો 10 આજ્ઞાઓ આપી છે, પણ આપણે પ્રભુએ એક જ આજ્ઞા આપી છે જે મોટામાં મોટી આજ્ઞા છે. તો આપણે વાંચીશું સર્વશ્રેષ્ઠ આજ્ઞા માંથી 22ની અંદરમાં 37થી 39 સુધીમાં આપેલી છે. વાંચીશું.
ઈસુએ જવાબ આપ્યો, તારે ઈશ્વર તારા પ્રભુ પર તારા પૂરા હૃદયથી, તારા પૂરા જીવથી અને તારા પૂરા મનથી, એટલે કે તારા સમગ્ર વ્યક્તિત્વથી પ્રેમ રાખવો. આ જ શ્રેષ્ઠ અને સૌથી અગત્યની આજ્ઞા છે. બીજી સૌથી અગત્યની આજ્ઞા આ છે, જેવો પોતા પર તેવો જ બીજા પર પ્રેમ રાખ. આમીન.
આમીન, હાલેલુયા. પ્રભુનો ધન્યવાદ કરીએ કે પ્રભુ આપણે વચનમાં જોઈએ છે કે પ્રભુ પિતા પરમેશ્વરે આપણે વચન શું કહે છે કે પરમેશ્વર એક પ્રેમ છે. તો આપણે બધા સાથે પ્રેમ રાખવાનો છે. આપણે જો એક પ્રેમ હશે તો આ જે બીજી બાકીની 10 આજ્ઞાઓ છે એ પણ એની અંદરમાં પૂરી થઈ જશે. પ્રેમ હશે તો આપણાની અંદરમાં કદીએ પાપ નહીં આવે, પણ પ્રેમ જ્યાં બંધ થઈ જશે એટલે પાપ શરૂ થઈ જશે. અને આ બધી આપણે બીજી આજ્ઞાઓ પાળતા હશું, બાકીની આજ્ઞાઓ છે એ આજ્ઞાઓ પૂર્ણ નહીં થાય. પણ આપણે પ્રભુ પ્રત્યે જ્યારે પ્રેમ રાખીશું ત્યારે પ્રભુ આપણને પ્રેમ કરશે અને એની અંદરમાંથી આપણે બધામાંથી આશીર્વાદ મળશે અને આપણે પ્રભુના માર્ગ ઉપર ચાલી શકશું. પ્રભુએ ત્યાં સુધી બીજું પણ કીધેલું છે કે તમે દુશ્મનોને પણ પ્રેમ કરવો. તો આ આપણા માટે બહુ કઠણ છે. દુશ્મનોને આજે કોઈ પ્રેમ કરી શકતા નથી. આપણે જોઈએ તો દુશ્મનોને તો જુદી વાત રહી, દૂરની વાત રહી, પણ આપણે ખુદના ઘરના કે કોઈ આપણે એકબીજા અડોશ પડોશ કે મિત્રો કોઈ પણ આપણે કોઈ પણ જરાય કંઈ બોલી દે તો આપણું મન તરત જ ત્યાંથી ખાટું થઈ જાય, આપણે કડવાશ આવી જાય, તો આપણે પ્રેમ તો કરી શકવાના નથી. તો અહીં પરમેશ્વરે શું કીધું કે પૂરા દિલથી, પૂરા મનથી, પૂરા હૃદયથી, પૂરા બળથી, સામર્થ્યથી આપણે પ્રભુને પ્રેમ કરવાનું છે. અને બીજી આજ્ઞાની અંદરમાં કીધું છે કે આપણે પડોશીને, પડોશી એટલે કોણ છે આપણા? હા, આપણા શારીરિક પડોશી છે, એ પણ પડોશી છે. અને જે પ્રભુની અંદરમાં જે આપણે એકબીજા છે, એક ફેમિલી છે, પ્રભુની અંદરમાં આપણે એક કુટુંબ છે, આપણે ભાઈઓ બહેનો એકબીજા થાય કહી શકીએ આત્મિક રીતે અને શારીરિક રીતે પણ આપણા જે કંઈ ફેમિલી કુટુંબ છે, આપણા પડોશી છે, બધા ઉપર આપણે પ્રેમ કરવાનો છે. ત્યારે આ પ્રભુની ઈચ્છા આપણાની અંદરમાં પૂરી થશે. પ્રભુએ તો આપણા ઉપર એટલો પ્રેમ કર્યો જે બતાવે છે આપણે ફિલિપિનાના 2:6 અંદરમાં કે એ ખુદ પરમેશ્વર હતા, પણ પોતે ખુદને ખાલી કર્યા, દીન કર્યા, દાસ શૂન્ય બની અને આ ધરતી ઉપર આવ્યા આપણા પાપો અપરાધોનો નાશ કરવા માટે.
તો આપણે માન મહિમા પરમેશ્વરને આપવાનું છે, પ્રભુનો ધન્યવાદ કરવાનો છે. તો હું પ્રભુનો ધન્યવાદ કરું છું. આજે આપણે શોર્ટ સમય છે એટલે વચન હું પૂરું કરું છું. તો હું પ્રાર્થના કરું છું કે જે કંઈ આપણે કંઈ પણ કાર્યો કરીએ, માન મહિમા પરમેશ્વરને આપવાનો છે, પ્રભુનો ધન્યવાદ કરવાનો, પ્રભુની સ્તુતિ આરાધના કરવાની, પ્રભુના આ જે સાક્ષ્ય વચન છે એના પ્રભુનો જે આ નિયમો છે એની અંદરમાં આનંદ કરવાનો છે. આપણે હર હંમેશા ખુશ રહેવાનું છે. દુઃખ તકલીફો તો આવશે, કેમ કે પ્રભુ પિતા પરમેશ્વર ઈસુ મસીહે પણ આપણે કીધું છે કે આ દુનિયાની અંદરમાં દુઃખ, સંકટ, પ્રોબ્લેમ, તકલીફો છે, પણ આ દુનિયાને મેં જીતી લીધી છે અને તમને આ મેં સ્વતંત્ર કરી દીધા છે. અને પ્રભુ આપણના માટે શું કહે છે કે તમે આ દુનિયાના છે, પણ દુનિયામાંથી મેં તમને પસંદ કરી લીધા છે, ચૂની લીધા છે, હવે તમે આ દુનિયાના નથી. તો આપણે આ દુનિયામાં રહેવાનું છે, પણ જે આ દુનિયાના જે ખરાબ જે કાર્યો છે, જે ભૂંડાઈ, નફરત કે આળસ, પાપ, આપણે આવું બધી ખરાબ બાબતો છે એ આપણે લેવાની નથી, આપણામાં આવવા દેવાની નથી. આપણે પ્રભુના આ બધી ખરાબ બાબતોને પ્રભુ ઈસુના નામથી એને નકારવાની છે, એને કાઢવાની છે, એને હુકમ આપવાનો છે કે ઈસુના નામથી મારામાંથી બહાર નીકળ. જેમ એક હું તમને દાખલો આપું કે આપણે એક બોટ હોય, હોડી હોય, તો એ પાણીની અંદરમાં તરે છે. આપણે જોઈએ છે કે પાણી વિના તો એ ચાલી શકતી નથી, પણ એ પાણીને પોતાની અંદરમાં આવવા દેતી નથી. શા માટે? જો બોટની અંદરમાં પાણી આવી જાય તો બોટ ડૂબી જાય. તો આપણે પણ પ્રભુ ઈસુ મસીહ શું કહે છે કે તમે આ દુનિયાના છે, પણ દુનિયામાંથી મેં તમને હવે પસંદ કરી લીધા છે, તમારા માટે મેં સ્વર્ગનું રાજ્ય પસંદ કરીને રાખેલું છે. તો હવે તમે આ દુનિયાની અંદરમાં રહો અને મારા નામથી મારા જે મેસેજો, વચનો છે, સંદેશો છે એ એકબીજાને પ્રચાર કરો. તો આપણે પ્રભુના વચનમાં એમ કહે છે કે જ્યાં સુધી પ્રભુનો શુભ સંદેશ આખી દુનિયામાં એક એક લોક પાસે નહીં પહોંચે ત્યાં સુધી આ પ્રભુના સુવાર્તાનો અંત નહીં આવે. આમીન, હાલેલુયા.
આમીન.
તો એ વચન હું પૂરું કરું છું. આગળ આપણે ક્યારે ફરી પાછા વાત કરીશું. પ્રભુનો ધન્યવાદ કરીએ. માન મહિમા પરમેશ્વરને આપું છું. વચન માટે નેહા એક.